જાતિ બાતી નથી ખબર, એ પૂંજાની મને ખબર છે, બરોબર?
પૂંજાય લે હવે તો કે હું તને પૂંજવાની વાત નથી કરતો, કેના પરિવારનો માણસ છે, કોનો દીકરો છે, એની અટક શું છે?
હવ માને હવ માને ને હવ પૂંજે ને, બરોબર?
એટલે ઈ ભાઈ બીજી વાતો
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. ફરી પાછા અમે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો તમારી સમક્ષ લઈને. તો મનસુખભાઈ રાઠોડનો મસ્ત મજાનો વિડીયો તમારી સમક્ષ હું અત્યારે લઈને આવ્યો છું, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મસ્ત મજાનો વિડીયો છે અને મનસુખભાઈ રાઠોડને મામાદેવ આવ્યા છે, બરોબર? એ રીતની એક્ટિંગ કરે છે. તો તમે મનસુખભાઈ રાઠોડની એક્ટિંગ મસ્ત મજાની જુઓ અને સાંભળો. આ ઓડિયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો મિત્રો, વિડીયો ઓડિયો કન્ટિન્યુ કરી તમે લાસ્ટ લગી જોજો.
ખબર છે ને?
વર્ણ, એનું વર્ણ એ ગાંજાનો લેરી મામો ગાંજાનો લેરી રે ખીજડા રે વાળો મારો ગાંજાનો લેરી, ઈ અમે ગાઈ છીએ હાલ. પણ હવે ઈ લેરી રહ્યો ઈ કેનો દીકરો?
તું એ તો ગાય તો મોટા તને વિડીયોમાં એમ જોયું છે, યુટ્યુબ ઉપર નવરો બેઠો હોય ને યુટ્યુબ ઘુમડતો હોય તો ફેસબુક ઘુમડતો હોય તો તને જોયું છે, મોટા કલાકાર ઉપર સ્ટેજ ઉપર બેઠો હોય ને એટલે તું.
આપણે ઈ તો એમાં આવતો જો હું અટલ યુટ્યુબ નો ભૂવો છું કાકા, હું અટલ યુટ્યુબ નો ભૂવો છું. યુટ્યુબ ની અંદર ખાલી ખમા કરીને મનસુખ બોલ ને તરત જ આવે.
હમ હમ
હા, ખાલી ખમા બાપ મારો મનસુખ રાઠોડ આવો એટલે તરત જ ખમકારો કરતા હોય. હાલો એ હાલો ને જોવા દાદા, હાલો ને જોવા રે, એ ઓલા મનસુખ રાઠોડ ને બાપા હાલો ને જોવા રે. આ ઈ દેવ છે કાકા, વગર ડાકા આવે.
એ મોટા નવરાઈના પેટના હોય ને કઈ કામ ધંધો ન હોય એ જોવા આવે
એ આવે ઈ ભાઈ જો હા ભાઈ ખરાબ બોલતો ને ખરાબ તારા મા બાપના સંસ્કાર બહાર નો કાઢતો. હું તને કહું ખરાબ એક ન બોલતો, કેમ કે ઈ જો તને તારી મા બાપે તને સારી રીતે ધવરાવ્યું હોય ને સારો જણ્યો હોય તો. બાકી ભૂંડા બોલ ખરાબ બોલતો, કેમ કે એનું કારણ છે કે અભદ્ર વાણી બોલે ને એના મા બાપ ખરાબ હોય, કેમ કે બિયારણ નબળું હોય, સિંહનું બિયારણ હોય ને સિંહ જ થાય.
નહીં. મોટા એ અમારામાં ન આવે
હવે અટાણે કૂતરાનું હા ભાઈ મારી વાત, એ એ ઓલા ક્રેકડોટ કૂતરા આવે ને એની પચાસ પચાસ હજાર રૂપિયા ગલુડિયાની કિંમત છે, કેમ કે બિયારણ ઊંચું હોય.
નહીં. નહીં મોટા એ અમારામાં
જેનું બિયારણ નબળું હોય એટલે બિયારણ માથે હોય, એટલે બિયારણ નબળું હોય તો નબળું બોલજે, બાકી બિયારણ સારું હોય નબળું ન બોલે.
નહીં, મારામાં તું છે ને તને એક વાત કહું, મારામાં કારે નહીં આવે, મારામાં કારે નહીં આવે, ઘેર શબ્દો નહીં આવે, તું મુંજામાં.
આ તું તારો હજી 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 હું તો તું તું કરે, હું તો તું તું કરીમાં મર્યાદિત બોલ છે. આ કાઠિયાવાડ છે અને અમે કાઠિયાવાડના માણસો છે, અહીંયા ભગવાનને ભૂલો પાડેલો ને ઈ અમે મલકમાંથી બોલી છે. એટલે તારી જે હું તો તું તું ભાષા રહી ને એને કાઢી નાખ મારો ભાઈ, થોડોક મર્યાદિતમાં બોલ.
હો
એટલે તું ઠાકોર છો ને બધું છો એ બધી વાત સાચી છે. અને ઠાકોર
પેલા મર્યાદામાં જ બોલતો હતો, મર્યાદામાં જ બોલતો હતો, તે મોટા જ્યાંથી નીચે મૂકી દીધું કે નહીં? તે તુકારો ચાલુ કર્યો કે નહીં?
ના હું નીચું ન મૂકો. અરે કાકા હું બહુ સારો માણસ છું.
તુકારો ચાલુ કર્યો ને ત્યાંથી મેં તુકારો ચાલુ કર્યો.
એ ભાઈ સાંભળી જો, તારું ગામ કયું કીધું?
હા, કોનું?
તારું
મારું મૂળ બનાસકાંઠા વડનગર, અત્યારે ભાવનગરમાં આઠ વર્ષથી રહું છું.
ભાવનગરમાં.
હા, કુંભારવાડા.
ભાવનગરમાં કઈ જગ્યાએ રહે છે? કુંભારવાડામાં. ત્યાં શેનું શેનું કામ કરે છે તું?
હા, કોણ? મારે હિરણ કારખાનું હાલે.
તો ઈ મારો ભાઈ કરતો ઈ કરીને આમાં હું કામ આ ફિલ્મમાં હું કામ પડે છે?
તો મને એવું થયું કે મોટા મને થોડુંક દુઃખ લાગ્યું, મેં વિડીયો જોયો કે નહીં?
ઈ દુઃખ લાગ્યું. આ આ તો અમે આ બધો છે ને, આ તો હું હા ભાઈ હું હારો માણસ છું, બાકી તારા મોબાઈલ નંબર ખાલી નાખું ને તો તારા હીરા પીડ્યા રહીને તને માણસો ફોન કરે ને તો તને મામાને બદલે મામી બધા યાદ કરાવી દે, કેમ કે હું તારા નંબર નાખું ને યુટ્યુબમાં.
મારી વાત સાંભળ મોટા, પ્રેમથી કહું છું. આપણે જો આપણે કે હું હા એ તો મને ખબર છે કે માણસો, મેં આની પેલા ફોન કર્યો હતો, આજથી દોઢ મહિનો થઈ ગયો છે.
હા
આની ગોળે ત્યાં નંબર નાખેલો હતો, મેં ફોન કર્યો હતો. મેં કીધું ભાઈ જય માતાજી, મનસુખ મનસુખ રાઠોડ લખેલું હતું. એટલે મેં કીધું ભાઈ જય માતાજી.
હા
કે ભાઈ કોણ? મેં કીધું ભાવનગર જગદીશ બોલું. મેં ક્ષત્રિય ઠાકોર સેનાનો પ્રમુખ. કે ભાઈ હું તો કે બગદાણાથી બોલું એ કે. મેં કીધું ભાઈ આમાં તમારો નંબર નાખેલો છે.
કોણ કે?
કે ભાઈ હું તો બોલો જ છું એ કે ભાઈ આ મારો નંબર નથી એ કે.
હે
હા, કે નાખી દીધેલો છે યુટ્યુબમાં.
એ તો તમારું જે હોય તે. એટલે આ છે ને તું તારો ધંધો હોય એ કર, એટલે ઓલું ખોટો તારો ધંધો કરવા જાય ને આ બધા વિવાદિત હોય.
હં
જો અટાણો નાગદાન આહિર બાબા સાહેબ વિશે બોલ્યો તો કાલનો પૈયા લાગે છે ને, હજી કાયદો છોડતો નથી.
હા એ હા એ વિડીયો જોયો મોટભાઈ.
હા, એટલે આમાં હું પૈયા લાગવાનો વારો આવે ને, હીરા પીડા રે બધા વેરાઈ જાય, એની કરતા આમાં પડાય નહીં.
હં
આ બધા છે ને રોડ રસ્તાના કામ હોય, અમે એક શબ્દ ભૂલ ન ખાઈ ને એક ભૂલ ખાઈ ગયો ને એટલે તને આવડા છોડશે નહીં એકેય.
હં હા, એ તો ભાઈ ખબર છે.
હા, કેમ કે કાયદો છે ને, જો આસારામ બાપુ અટણ ડાયરેક્ટ ખાતા હોય, ઇન્ડિયાનો ભગવાન હતો. એક એક સમય ઇન્ડિયાની અંદર આસારામ બાપુના પગલા પડાવવા કરોડોનો ખર્ચો થતો.
તો હું એમ કહું મોટભાઈ, આપણે તમને પ્રેમથી સમજાવું છું.
ના, અમે સમજાવવાની જરૂર નથી, અમે સમજેલા છીએ.
મારી વાત સાંભળો, વાત સાંભળો મનસુખભાઈ.
હા,
યાર ટિપ્પણી કરવાની ક્યાં તાણ છે? આપણે ભગવાનને એના હું કામ વશમાં લાવવા, હું એમ કહેવા માંગુ છું.
આમાં ટિપ્પણી નથી કરતો હું, અમે અંધશ્રદ્ધા વિશે બોલી છીએ. આજે મામાનો ભૂવો, હમણાં અમારે અમરેલીનો ભૂવો હતો, મામા દેવમાં છોકરીની માથે બળાત્કાર કર્યો હતો, મામો એને રોકી ન શકે.
હા, એ એ વિડીયો જોયો ભાઈ.
હા, તો પછી હવે ઈ છોકરીમાં બળાત્કાર કર્યો તો મામો રહ્યો ઈ ઈ તો મામો તો ગાંજાનો લેરી હતો, પછી બાયુનો લેરી બન્યો હતો, એને અમારે કઈ કેવું નહીં.
જો મનસુખભાઈ, આપણે હાથની પાંચ આંગળી હરખી ન હોય.
તો ઈ આંગળીઓ ભૂલી જાય, વાકી વાર વાકી રાખ ને એટલે બધી હરખી થઈ જાય. આમ વાકી વારીને હરખી હરખી રાખ એટલે બધી હરખી થાય. કેમ કે ના ધોળા પડી જાય.
તો મોટા તને સમજાવું તું પેલા સમજ, મારી વાત સમજ. એટલે અંદાજ
તો હોય બીજું હું તો તું કરે એટલે હજી તું ડાયો થઈને એમ કહું છું, તું એવું બધું ઉતારા તુતારા કરી માં.
આપણે આ હંધાઈ બાવા હોય સાધુ.
હા, બાવા નો કહેવાય, સાધુ કહેવાય. સાધુ માં બાવેમાં ફેર હોય, જે બગડે એ બાવા અને સુધારે એ સાધુ.
હા હા હા, તો હંધાઈ સાધુ હરખા ન હોય એમાં હંધાય.
હા, તને કાંઈ ખબર ન, ખાલી વાતો કરી ન થાય.
હા, એમાં હંધાય હરખા ન હોય મનસુખભાઈ.
એલા હરખા હોય કે ન હોય આપણે એના માટેની ચર્ચા નથી. તે વિષય જે તારો છે મામા,
એટલે મામાદેવ છે કે નહીં? મામાદેવ કોક એમ ધતિંગ થઈને ધૂણતું હોય કે મને મામાદેવ આવે છે.
ઈ મારે નથી પૂછે, ઈ ધતિંગ જાણ નહીં તું જાણ. મારી પાસે એવું પારખ પદ નથી, મારી પાસે મશીન નથી કે આવડો હાસુ ખોટક ધૂણું કરે, એ બધા તમારે જોવાનું.
ઓહો ઓહો.
અમે તો કહી છીએ કે એવો મામો જ ક્યાંય નથી, આ ખાલી કમાવા માટે થઈ અને અટણ ખેતરુમાં સીમન શેઠન પાળે બધે ખીજડો ભાળ્યો નથી, કાંઈ લાકડું ખાયલું નથી, એની વાત કરું છું.
હા, બરોબર છે ભાઈ.
મામો કોઈ દી કોઈ નડે નહીં, મામા નામે બળાત્કાર કરવા, મામા નામે દાન પેટી મૂકવાની, આવો મામો કમાવ ક્યાંથી ગોતવો?
ઓહો.
ના, એટલે ઈ મામાને કઈ વાંધો નથી. મામો કોકનો ઇતિહાસ હોય, રામચંદ્ર ભગવાનનો ઇતિહાસ છે કે દશરથ રાજાનો દીકરો હતો, કૃષ્ણ ભગવાનનો ઇતિહાસ છે, આ બધા કાઢી મૂકેલા સીધા ગમન્યા કમાવીને સીધું ઊભું કરી દેવાનું. કાંઈક તો જો કોરોના માતાજીના મંદિર નીકળી ગયા, કોરોના કીની છોકરી હતી, રોગ હતો,
એ તો રોગ હતો ભાઈ તો.
આ તો અટાણીના મંદિર બનવા માંડ્યા છે.
ઓહો
કોરોના દેવી, અને કોરોના દેવીમાં મીંડ્યા અટણ ડાકલા વાગવા, મારી કોરોના દેવી, કોરોના દેવી, હું કોરોના દેવી, તમે કોરીના કર નાખ્યા કોરોના દેવી.
ઓહો.
હા, તો એના માટે તમે પૈકી લાગો, તમે ગેલા કઈ બુદ્ધિ વગરના, અમારી ભાષામાં બુદ્ધિ વગરના કહેવાય છે.
બરાબર મનસુખભાઈ. ઓહો.
એટલે કોઈ દેવના નામે એના ફીફોડા લઈને નીકળવાનું ન હોય, એ તો દેવની કાપતી કરે, દેવ સમજી લે, તમારે એમાં ઉપાડી આવવાનું ન હોય. ઈ મામા મામાની કાપતી કરું તો મામાની ઈ તેવડ ન હોય, તારે ફોન કરવો પડે, એ તો મામો જ મને આંધળો કરી દે, બેરો કરી દે, લૂલો લંગડો બનાવી દે, તો મારો પરિવાર આખો પૈકે લાગે કે મામા મારા ઘરવાળાને કોઈ વાતે બોલતો કરી દો, મૂંગો બેરો કરી નાખ્યો.
બરાબર.
ઈ તો દેવનો જોવાનું હોય, તારે જોવાનું. આ દેવ તેત્રીસ કરોડ દેવતા જો દીકરા દે, કોઈને આંધળા બેરા કરી દે, એક્સિડન્ટ કરી નાખે, આ બધું કરી નાખે, મારું કરી નાખશે, તારે ક્યાં બોલવા જેવી જરૂર છે?
ના ના, એ દેવને જોવાનું હોય. હમ
ને હું કોઈક દેવ વિશે બોલું તો દેવ મારે દેવ નામ બે લડી લેવું.
હમ.
તું કેમ આમ આટી આવે છે? તું આવે તો પોલીસ સ્ટેશનમાં જવાનું થાય, અમારે કઈ મંદિરે જવાનું હોય.
ના ના, કોઈ મંદિર ન જવાનું હોય મનસુખભાઈ, બરાબર.
હા, અમારે પોલીસ સ્ટેશન નું કામ છે. અમારે ભારત દેશની અંદર નામદાર કોર્ટ એ અમારો ભગવાન અને પોલીસ એ અમારા ભુવા.
ઓહો.
સમજારો કરો એટલે સીધા લાલ લાઈટમાં ઉપાડીએ.
હા.
હા, એટલે પછી ત્યાં એકેય માતાજી નો હાલે, પણ ત્યાં સીધા જામીન દેવા પડે કે હવે હું આ હદમાં જાય નહીં.
ઓહો.
અને આવું બોલીશ નહીં.
હા, એ તો બરોબર છે.
હા, એટલે ઈ આ ખીજડા વાળો મામો નહીં, પોલીસ સ્ટેશન વાળો મામો જોવો હોય તો આમાં આડું ઉતરાય, નકર આમાં લાંબુ પડાય નહીં.
બે હજાર સત્તર માં જોને આવ્યો છું મોટભાઈ, પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં અનુભવ લઈને બેઠો છું.
હે ભાઈ, અનુભવ લઈને બેઠો એટલે તારું એવું કહેવાનું છે કે અનુભવ લઈને બેઠો તો મને કઈ બીક નથી એમ?
અરે બીકની વાત નથી ભાઈ.
તો તો અનુભવ અનુભવ એટલે મતલબ મને હું કરીને અનુભવ કરીને બેઠો છું એટલે મારે કઈ કોઈ ડરવાનું થતું નથી એવું
હા, એ તો ભાઈ, એ તો મેં વાવડે સાંભળ્યા હતા ભાઈ, જેલમાં જઈને આવ્યા તમે, આપણે ટેન્શન નથી લેવાની જરૂર.
કોણ તમે જઈને આવ્યા?
કોણ?
તમે
તમારી તમારી વાત કરું એટલે ભાઈ.
અમે તો એ કાકા, અમે તો આ રોડે સીડ્યા હોય એને બધું કરવાની તેવડ હોય તઈ તો કરતા હોય.
હમ
તું બીજી વાતો કરી, અમારી વાતો કરે. એ એ સિંહ ને હાંભળ, સિંહ ને પાંજરામાં પૂરે એને સિંહ કહેવાય.
સારું સારું, તમે કામ કરો, તમારે તમારી ધૂન તમે રાખો,
કાંઈ શિયાળિયા નીકળ્યા હોય એના માટે ફોરેસ્ટ વાળા નો નીકળે. ફોરેસ્ટ ખાતા પાંજરા લઈને નીકળે કે બાપુ સિંહ કરી ગયો છે અને ગામમાં આવ્યો છે, એના માટે પાંજરા રાખવા પડે. તું શિયાળિયો થઈને કે મને પાંજરા પૂરો દીન પુરાય.
એમ ન પુરાય, બરોબર.
હા, ઈ જેલમાં કોને પૂરવા પડે? કે જે કાંઈક હોય એના માટે જેલ હોય સાહેબ. હવે જેલની વાતો કરે ભલા માણસ, એને પિંજરા પૂરો કા દીપડો નીકળે તો કા જનાવર, કેમ કે જે મારી તોડી શકાય એમ હોય સાહેબ, એના પાંજરા હોય.
હમ
હવે તું કહે કે જેલમાં છે, જેલ કેના માટે હોય?
કેદી માટે હોય, કોની માટે એટલે?
આ જે કાંઈક કાંઈક કરી શકાય એમ હોય ને એના પાંજરે પૂરવાના હોય ને એને પકડીને એના જામીન દેવા પડે. હવે તું ફાંકા મારે લ્યો જેલમાં, જેલમાં જેલ એટલે શું? જેલ માટે થઈને તો તમારે એના માટે તો લડ્યા હોય. આ મહાપુરુષો એ જેલનું ભોગવ્યું.
ઓહો હં
હા, ગાંધીજીએ પણ આ અંગ્રેજોને કાઢવા માટે થઈને એને સત્યાગ્રહ કરવો પડ્યો. આ બધા લડ્યા જાય, લડ્યા લડે એને જેલ ભોગવવાની થાય, લડે એના માટે બધું કરવું પડે. કેમ?
કાંઈ વાંધો નહીં, તમે યુટ્યુબ હુવા હવે તમે નિર્ણય રાખો, બરોબર.
હા, તારું નામ શું કીધું આખું?
હા, આખું જગદીશ મેહુલ.
જગદીશભાઈ. માતાજીને મામાનો ભૂવો છો?
નહીં, કોઈનો ભૂવો નથી.
થઈ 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 તને મામાનું બહુ પેટમાં ભર્યું એટલે કહું.
હે, હું કોઈનો ભૂવો નથી. મામાના માન્ય કરું છું એટલે મને પેટમાં બળ્યું મોટા.
તો કઈક માનતા બાનતા રહી ગયા વેલા હાર મારું જીભ બીભ બંધ થઈ જાય ને હું માંદો બાંદો પડી જાય મને કેન્સલ બેન્સલ થાય એવું મામાને પાસે પ્રાર્થના કરી એટલે તારે કઈ કરવું નહીં પડે.
ઓહો.
હો, કઈક માનતા મામાના અતર બતર ચડાય ખીજડે જઈ અને ન્યા કણ માનતા રહે કે હે મારા મામા કા મનસુખિયા ને કા કેન્સલ કાઢ ને કા મોટી આમ જો ગાંઠું નીકળવી જોઈએ, જો મારો ખીજડા વાળો હોય તો બાપ મારા મનસુખિયાને માંદો પાડી દે.
હા, ઓહો. એ અમારામાં એવો સંસ્કાર નથી આવતા માતાજીના તમે બે હાથ દોરીને જો.
તારામાં નો પણ મામામાં તો આવે ને.
ના, એ તો જો મોટા
આ રેકોર્ડિંગ મામાને ખીજડે જઈને સંભળાય છે કે મામા સાંભળો તમે આ કેવું બોલે છે, અને તોય ભલા માણસ તું બોલતો નથી એમ ત્યાં જે સ્પીકર ફોન રાખીને ખીજડે સંભળાવાય અને ખીજડે મામાને છેડું બે મીટર લેવું પડે તો ઓલું કઈક રખાય હોમ થિયેટર બાઉન્ટર એમાં ચડાવીને મારું રેકોર્ડિંગ સંભળાય છે મામાને.
હો, એ મોટા સાંભળતો હોય ને તો તને કઈ જુગનો ખાટલા વચ્ચે કરી નાખ્યો હોય.
કોણ સાંભળતો હોય
મામા દેવ સાંભળતો હોય ને.
તો તો ઈ તો ખોટું છે એ સાબિત થઈ ગયું ને?
હા, હે,
હે, તો મામા ખોટો છે એ સાબિત થઈ ગયું ને?
તાત્કાલિક કોઈ કામ ન થાય, તાત્કાલિક દવા પીધી હોય ને તો તાત્કાલિક તાવ ન ઉયો જાય, બરોબર.
એ એ એસી વર્ષના થઈને ગઢા થાય ને, હા ભાઈ હા ભાઈ, એ હું મરવાનો છું ને ઈ તો મને ખબર છે કે હું વેલા મોડો મરવાનો છું. ઈ કાંઈ તારો મામો નો મારી શકે. આ જીવ હોય ત્યાં લગન, આ શ્વાસા જ્યાં લગન હોય ને ત્યાં લગન આ દેશમાં કોઈના બાપની તેવડ નથી તમને મારી શકે. બાકી મારા શ્વાસા પતી ગયા ને તો કોઈ બચાવી ના શકે.
અરે હું ક્યાં કઉ છું કે મામા દેવ આપણને મારી નાખે, એ તો મોત ભગવાનના ઘરનું આવે તો કોઈ અમનો પર.
તો પછી એમાં મામા માટે હું ભરોસો રાખે કે મામા વેલા મોડો મરી જવાના નથી, કોઈના જીવા નથી કોઈના જીવવા નથી. કેમ કે મેન તમે જીવી છી ને એ મૃત્યુ લોકમાં જીવી છી. અહીંયા જન્મ લીધો ને એકવાર મરી જ જવાનું.
હા, હા, એ તો ભાઈ જેવા આવ્યા છે એવો તો જવાનું તો છે જ ગમે ને, બરોબર.
હા, એટલે ઈ વાતમાં ડારો નહીં દેવાનો, મરી મરવા મરવાનો છે મને પોતાને ખબર છે.
ઓહો, હવે ખબર હતો જન્મ લીધો એટલે જવાનું છે, કોઈ અમરનો કોટો લઈને તો નહોતો આવ્યું હોય.
હા, જવાનું છે. પણ ઈ કાંઈ એમ આ તો મારા મામા કીધું, મારો મનસુખ મરી ગયો, હું કાલ મરી જાવ, કાંઈ તારા મામા કીધે ન મરવું, ઈ મારું મોત આવ્યું હોય.
હમ હમ
હમ જો મોત કીધે મરીએ તો તો બસ જોઈ હું એમ મરી જતા ને એમ દેવી મારી નાખતા ને એમ ભગવાન મારી નાખતો હોય. ભગવાન નહીં મરવું પીડ્યું કોકના હાથે.
ઓહો.
પલકા પલકા તીરે ભગવાન કૃષ્ણ ને ભીલડે એક તીર ભેગા ત્યાં પ્રાણ છોડવા પડ્યા, કેમ કે હાથે નિમિત્ત લખેલું હતું.
હમ
હમ ઈ તો ભગવાન જેવાને ભોગવવું પડ્યું, નકર ભગવાન રામના જોશ વિશ્વામિત્રએ જોયા જોયા હતા તો એને સીતાજીનું સુખ કદી ન મળ્યું કાકડા.
ઓહો, બરાબર.
હવે વિશ્વામિત્ર જેવા જેના જોશ હતા, વિશ્વામિત્ર જેવા જેના જેના તમને કોઈ મંગલ ફેરા વર્તાવતા હોય તોય એને સીતાજીનો આખી જિંદગી વિયોગ ભોગવવો પડ્યો. તો હું તું એવું માનીએ કે મામો આપણે દુખી કરી નાખે?
મામો કોઈ દુખી ન કરે, હોનો સુખી કરે.
તો મામો કરોડપતિ નો બનાવીએ કે જો ઈ કરોડપતિ બનાવે તો ખીચડો મૂકીને હોનાનો ખીચડો ઊભો ન કરે, ઝાડવું બળી જાય લીલું થાય ફૂકું થાય ઉનાળામાં પાંદડું એકય ન હોય તો તો હોનાના જ ખીચડા ન થાય.
થાય જ ને, હું કામ ન થાય?
આજથી મામો બોલું. અને હવે હવે જો આવડા ઉગતા ઝાડવાના ખીચડા બધે જોયા છે, પણ હું આજ કદાચ હમ
સારું, તમે એક કામ કરો, યુટ્યુબમાં તમે હવે તમારી ભવાઈ ચાલુ રાખો અને હું મારું કામ કરું, બરોબર?
મેં તને પેલા કીધું મારા ભાઈ કે તું રવા દે આ રોડ સાઈડમાં, મેં તને પેલા ના પાડી હતી.
ઓહો.
આ ડીંડક મનોભાઈ તારો ફોટો મોકલી આપણે તારો ફોટો ચડાવીએ.
ઓહો, એવું કરું.
તો મિત્રો મજા આવી ના વિડીયોની અંદર? તો મજા આવી હોય ને તો જો સબસ્ક્રાઇબ કરી લેજો અમારી ચેનલને અત્યારે અત્યારે, બરોબર? આવા મસ્ત મજાના વિડીયો અમે લાવશું, તમારા સમક્ષ રજૂ કરશું. તો મિત્રો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે આની પછીનો બીજો વિડીયો. ત્યાં સુધી તમે આ વિડીયોને સબસ્ક્રાઇબ.